Chandigarh મેયરની ચૂંટણી મામલે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી હાથ ધરાવવાની છે. આ મામલે આમ આદમી પાર્ટીએ સુપ્રીમ કોર્ટનો સંપર્ક કર્યો છે. આમ આદમી પાર્ટીના કાઉન્સિલર અને પાર્ટીના મેયર પદના ઉમેદવાર કુલદીપ કુમારે petition દાખલ કરી છે. આ અરજીની સુનાવણી ચીફ જસ્ટિસ ડીવાય ચંદ્રચૂડની અધ્યક્ષતાવાળી ત્રણ ન્યાયમૂર્તિઓની બેન્ચ કરશે. આમ આદમી પાર્ટીનો આરોપ છે કે ચંદીગઢ મેયરની ચૂંટણી ફ્રી છે અને તે ચૂંટણીમાં કરવા તે રીતે કરવામાં આવી નથી. વ્યાજબી રીતે અને બેલેટ પેપર સાથે છેડછાડ કરવામાં આવ્યા હતા. આવી સ્થિતિમાં આમ આદમી પાર્ટીએ પંજાબ અને હરિયાણા હાઈકોર્ટમાં અરજી દાખલ કરી નિવૃત્ત જજની દેખરેખ હેઠળ નવેસરથી ચૂંટણી કરાવવાની માંગણી કરી હતી. જોકે હાઈકોર્ટે આપ કાઉન્સિલરને વચગાળાની રાહત આપવાનો ઇનકાર કર્યો હતો. હાઈકોર્ટે ચંદીગઢ પ્રશાસન, મ્યુનિસિપલ કોર્પોરેશન, પ્રિસાઇડિંગ ઓફિસર અને નવા ચૂંટાયેલા મેયર મનોજ સોનકર અને અન્યને નોટિસ પાઠવીને ત્રણ અઠવાડિયામાં જવાબ આપવા કહ્યું હતું. તેના પર આમ આદમી પાર્ટી કાઉન્સિલર વચગાળાની રાહત ન મળવા અને ત્રણ અઠવાડિયા પછી કેસની સૂચિ બનાવવા માટે સામે સુપ્રીમ કોર્ટમાં અરજી કરી છે, જેના પર આજે સુનાવણી હાથ ધરાવવાની છે.